akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ બિહારના દરભંગામાં 12 હજાર કરોડ રૂપિયાના ખર્ચની વિકાસ પરિયોજનાઓનો શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે પ્રવાસનનો વિકાસ માત્ર આપણા વારસાને પ્રોત્સાહન આપવા માટે જ નહીં પરંતુ યુવાનો માટે રોજગારીની મોટી તકો ઊભી કરે છે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 4 કલાકમાં 29 ટકા અને વાયનાડ લોકસભા બેઠક ઉપર 27 ટકા મતદાન. વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં 1 વાગ્યા સુધીમાં 39.12 ટકા મતદાન. આજથી હૈદરાબાદમાં ઇન્ડિયા ગેમ ડેવલપર કોન્ફરન્સ IGDCની 16મી આવૃત્તિનો પ્રારંભ અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી ટી-20 ક્રિકેટ મેચ આજે સાંજે સેન્ચુરિયનમાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે બિહારના દરભંગામાં 12 હજાર કરોડ રૂપિયાના ખર્ચની અનેક વિકાસ પરિયોજનાઓનો શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું. તેમણે દરભંગામાં All India Institute of Medical Sciences એમ્સના શિલાન્યાસ પ્રસંગે જણાવ્યું કે બીમારીથી બચવા ઉપર સરકારનું ફોકસ છે. આ એમ્સની સ્થાપનાથી નેપાળના દર્દીઓ પણ સારવાર કરી શકશે. 12,060 કરોડના ખર્ચે બનનાર એમ્સના સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને AYUSH block, medical college, nursing college, rain બસેરા જેવી સુવિધા હશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે દરભંગા એમ્સનું નિર્માણ આગામી 3 વર્ષમાં કરવામાં આવશે. તેનાથી મિથિલાંચલ વિસ્તારના લોકોની અપેક્ષાઓ પૂર્ણ થશે. પ્રધાનમંત્રીએ 68 અબજ રૂપિયાના ખર્ચની રાષ્ટ્રીય રાજમાર્ગ પરિયોજના અને રેલવે પરિયોજનાઓનું પણ ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. તેમણે દેશના વિવિધ રેલવે સ્ટેશનો ઉપર 18 ભારતીય જનઔષધિ કેન્દ્રોનું ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ ક્ષેત્રમાં 40 અબજ 20 કરોડ રૂપિયાના ખર્ચની વિવિધ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi 16મી નવેમ્બરથી નાઇજીરીયા, બ્રાઝિલ અને ગુયાનાની મુલાકાતે જશે. તેઓ 16થી 17મી નવેમ્બર દરમિયાન નાઇજીરીયાની મુલાકાત લેશે. મુલાકાત દરમિયાન તેઓ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીની સમીક્ષા કરવા અને દ્વિપક્ષીય સંબંધોને વધારવા અંગે વાતચીત કરશે. શ્રી મોદી 18 અને 19મી નવેમ્બર દરમિયાન G20 સમિટમાં ભાગ લેવા માટે બ્રાઝિલના રિયો ડી જાનેરો જશે. શ્રી મોદી G20 પરિષદ દરમિયાન અનેક નેતાઓને પણ મળશે, જ્યારે 19થી 21મી નવેમ્બર દરમિયાન તેઓ ગુયાનાની મુલાકાત લેશે. 1968 પછી કોઈ ભારતીય પ્રધાનમંત્રી દ્વારા ગુયાનાની આ પ્રથમ મુલાકાત હશે. મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ગુયાનાના રાષ્ટ્રપતિ અલી સાથે ચર્ચા કરશે, અન્ય વરિષ્ઠ નેતાઓને મળશે, ત્યાંની સંસદને સંબોધિત કરશે અને ભારતીય સમુદાયના લોકોને પણ સંબોધન કરશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે પ્રવાસનનો વિકાસ માત્ર આપણા વારસાને પ્રોત્સાહન આપવા માટે જ નહીં, પરંતુ યુવાનો માટે રોજગારીની મોટી તકો પણ ઊભી કરે છે. રાષ્ટ્રપતિ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ દીવની 3 દિવસની મુલાકાતે છે. તેમણે આજે રમત ક્ષેત્ર અને ઝંડા ચોક સ્કૂલ અને ગેમ ઝોન ફેઝ 2 સહિત કેન્દ્રશાસિત પ્રદેશમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે પ્રદેશના પ્રવાસન, શિક્ષણ અને ઔદ્યોગિક વિકાસમાં કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલી વહીવટીતંત્રના પ્રયાસોની પ્રશંસા કરી હતી. રાષ્ટ્રપતિએ વિકસિત ભારતના વિઝનને હાંસલ કરવા માટે ગામડાઓના વિકાસ ઉપર પણ ભાર મૂક્યો હતો. તેમણે આદિવાસી સમુદાયોના કલ્યાણ માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતાને પણ વર્ણવી હતી. અગાઉ રાષ્ટ્રપતિએ સિલવાસામાં Namo Medical Education and Research ઇન્સ્ટિટ્યૂટની પણ મુલાકાત લીધી હતી. બાદમાં તેઓ દીવમાં આઈએનએસ ખુખરી મેમોરિયલની પણ મુલાકાત લેશે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 11 વાગ્યા સુધીમાં 29.31% મતદાન નોંધાયું છે. આજે સવારે 7 વાગે કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે 15 જિલ્લાની 43 બેઠકો ઉપર મતદાન શરૂ થયું છે. 31 બેઠકોના 950 સંવેદનશીલ મતદાન મથકને બાદ કરતા અન્ય તમામ સ્થળોએ મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું છે અને સાંજે 5 વાગ્યે પૂર્ણ થશે, જ્યારે સંવેદનશીલ બૂથ ઉપર સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. આ તબક્કામાં 1 કરોડ 37 લાખથી વધુ મતદારો 73 મહિલાઓ સહિત 6083 ઉમેદવારોના રાજકીય ભાવિનો નિર્ણય કરશે. સરાયકેલાથી ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન, રાંચીથી રાજ્યસભાના સાંસદ અને જેએમએમ ઉમેદવાર મહુઆ માજી, લોહરદંગાથી કોંગ્રેસના રામેશ્વર ઓરાઓન, જમશેદપુર પશ્ચિમથી જનતાદળ યુનાઇટેડના સરયુ રાય અને એજેએસયુના હરેલાલ ઇચ્છાગઢથી મહતો આ તબક્કામાં લોકપ્રિય ઉમેદવારોમાં સામેલ છે. કેરળની વાયનાડ સંસદીય બેઠક તથા 11 રાજ્યોની 33 વિધાનસભા બેઠકો ઉપર પેટાચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. તેમાં રાજસ્થાનની 7, પશ્ચિમ બંગાળની 6, આસામની 5, બિહારની 4, કર્ણાટકની 3 અને મધ્યપ્રદેશ અને સિક્કિમની બે બે બેઠકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેરળ, છત્તીસગઢ, ગુજરાત અને મેઘાલયમાં એક એક બેઠક માટે વિધાનસભા પેટાચૂંટણી પણ યોજાઈ છે. વાયનાડ લોકસભાની ચૂંટણીમાં 11 વાગ્યા સુધીમાં આશરે 27% મતદાન થયું છે. આ બેઠક ઉપર યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ યુડીએફમાંથી પ્રિયંકા ગાંધી, લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટમાંથી સત્યન મોકેરી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સમાંથી નવ્યા હરિદાસ વચ્ચે ત્રિકોણીય સ્પર્ધા છે. આ બેઠક ઉપર કુલ 16 ઉમેદવારો છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટેનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. બપોરે 1 વાગ્યા સુધીમાં 39.12% મતદાન થયું છે. કુલ 321 મતદાન મથકો ઉપર સવારે 7 વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલશે અને 3,10,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
અમારા પ્રતિનિધિના જણાવ્યા મુજબ, વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં રાજકીય પક્ષના ઉમેદવારો સહિત કુલ 10 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આ બેઠક ઉપર કુલ ત્રણ તાલુકાના 179 મતદાન મથકોનો સમાવેશ કરાયો છે અને કુલ 321 મતદાન બૂથ છે. પેટા ચૂંટણીમાં 1400 જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. 23મી નવેમ્બરના રોજ આ ચૂંટણીનું પરિણામ જાહેર થશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આજથી હૈદરાબાદમાં ઇન્ડિયા ગેમ ડેવલપર કોન્ફરન્સ IGDCની 16મી આવૃત્તિનો પ્રારંભ થઈ રહ્યો છે. 3 દિવસની આ કોન્ફરન્સમાં આશરે 20,000 લોકો ભાગ લે તેવી સંભાવના છે. Game Developer Association of India દ્વારા આયોજિત આ કોન્ફરન્સમાં ભારતના ગેમિંગ અને ઇન્ટરેક્ટિવ એન્ટરટેઇનમેન્ટ સેક્ટરની ઝડપી વૃદ્ધિ ઉપર ફોકસ કરવામાં આવશે. માહિતી અને પ્રસારણ સચિવ સંજય જાજુ આજે કોન્ફરન્સમાં હાજરી આપશે. આયોજકોના જણાવ્યા પ્રમાણે કોન્ફરન્સમાં 150થી વધુ સત્રો યોજાશે અને 250થી વધુ વક્તાઓ ભાગ લેશે. નવી અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલય દ્વારા ભુવનેશ્વરના ઓડિશામાં આવતીકાલથી 2 દિવસીય ચિંતન શિબિર યોજાશે, જેમાં વર્ષ 2030 સુધીમાં 500 ગીગાવોટ અને 2047 સુધીમાં 1800 ગીગાવોટના લક્ષ્યને હાંસલ કરવાની વ્યૂહરચનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. કેન્દ્રીય નવી અને પુનઃપ્રાપ્ય ઉર્જામંત્રી પ્રહલાદ જોશી આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે, જ્યારે ઉર્જા રાજ્યમંત્રી શ્રીપદ નાઇક, ઓડિશાના મુખ્યમંત્રી મોહનચરણ માંઝી અને રાજ્યના અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં સંબોધન કરશે. આ ચિંતન શિબિરનો ઉદ્દેશ અગ્રણી નિર્ણય લેનારાઓ, નાણાકીય સંસ્થાઓ, ઉદ્યોગપતિઓ, સીઈઓ અને કેન્દ્ર અને રાજ્ય સરકારોના મુખ્ય અધિકારીઓને એક સાથે લાવવાનો છે, જેઓ ભારતની પુનઃપ્રાપ્ય ઉર્જા યાત્રા માટે અભિન્ન છે. સહભાગીઓ વિવિધ વિષયોના સત્રો દ્વારા ક્ષેત્રના મુખ્ય અને ઉભરતા મુદ્દાઓ ઉપર વિચારણા કરશે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ચાર મેચોની શ્રેણીની ત્રીજી ટી-20 ક્રિકેટ મેચ આજે સાંજે રમાશે. આ મેચ દક્ષિણ આફ્રિકાના સેન્ચુરિયન સુપરસ્પોર્ટ પાર્કમાં ભારતીય સમય અનુસાર રાત્રે 8:30 વાગે શરૂ થશે. દક્ષિણ આફ્રિકાએ બીજી મેચમાં 3 વિકેટથી જીત મેળવ્યા બાદ શ્રેણીની 1-1ની બરાબરી ઉપર છે. ભારતે શ્રેણીની પ્રથમ મેચ 61 રને જીતી હતી. ભારતીય બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુએ આજે કુમામોટો માસ્ટર્સ જાપાન સુપર 500 ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સના 16મા રાઉન્ડમાં પ્રવેશ મેળવી લીધો છે. સિંધુએ થાઇલેન્ડની ખેલાડીને 21-12, 21-8થી પરાજય આપ્યો હતો, જ્યારે ભારતના લક્ષ્ય સેનનો સામનો મલેશિયાના લિયોંગ જૂન હાઓ સામે થશે. ભારતના રોહન બોપન્ના અને તેના ઓસ્ટ્રેલિયાના સાથી ખેલાડી મેથ્યુ એબડેન આજે એટીપી ટેનિસ ફાઇનલ્સની તેમની બીજી મેચ રમશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે 4 વાગે શરૂ થશે. સોમવારે રમાયેલી પ્રથમ મેચમાં બોપન્ના અને એબડેનને ઇટાલિયન જોડી સામે હારનો સામનો કરવો પડ્યો હતો. આવતીકાલે છેલ્લી ગ્રુપ મેચમાં બોપન્ના અને એબડેનની જોડી કેવિન ક્રાવિટ્સ અને ટીમ પુટ્સ સામે રમશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ બિહારના દરભંગામાં 12 હજાર કરોડ રૂપિયાના ખર્ચની વિકાસ પરિયોજનાઓનો શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે પ્રવાસનનો વિકાસ માત્ર આપણા વારસાને પ્રોત્સાહન આપવા માટે જ નહીં પરંતુ યુવાનો માટે રોજગારીની મોટી તકો ઊભી કરે છે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 4 કલાકમાં 29 ટકા અને વાયનાડ લોકસભા બેઠક ઉપર 27 ટકા મતદાન. વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં 1 વાગ્યા સુધીમાં 39.12 ટકા મતદાન. આજથી હૈદરાબાદમાં ઇન્ડિયા ગેમ ડેવલપર કોન્ફરન્સ IGDCની 16મી આવૃત્તિનો પ્રારંભ અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી ટી-20 ક્રિકેટ મેચ આજે સાંજે સેન્ચુરિયનમાં રમાશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.